ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો તો તમારે મને માફી એવું છે અમારી માફી ક્યાં માંગવાની અમારા સમાજની નથી માંગવાની અમારા ભવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર સમજી ગયું અમારા અમારા અમે ક્યાં તમારાથી મોટા છીએ અમે તો તમારા શું કેવાય સાકર કેવાય દાદા તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી પૂજન સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમને કઈ વાંધો નથી પણ જહા ભુવાને જહલો વાઘરી કીધો છે ને એની માફી છે બરાબર હા પણ તો મળવું ના પડે હા કેમ મળવું પડે આપડે રૂબરૂ બેન વાત સોશિયલ મીડિયા ને મજા ના ભાઈ ને એમાં મળવાની શું વાત છે વિડીયો બનાવી દો એક વાત થઈ ગઈ પૂરી હું વિડીયો બનાવી દઉં બરાબર તમે વિડીયો હું મૂકી દઉં કે ભાઈ આપડે આપણા સમાજનું જે કઈ હતું એ દાદારી માફી માંગી લીધી છે હવે મારે એમ આપડે વિડીયો બધું બનાવવું છે પણ તમે આમ આપડે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારે ટાઈમ ના હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જ્યારે નવરા હોય છે તો બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ માં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો ટાઈમ નો નથી દાદા ટાઈમ હશે છે તો તમને કહી દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના આજ તે એની ટાઈમ ગમે ત્યારે હારું છે તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર તો ઈ હારું થયું એટલે કદાચ હું કોન્ટેક કરી શકું ને એમ હોવ ગમે ત્યારે એવું કાઈ થાય આમાં આવતું જ નઈ કોર્ટ બોર્ટ ઈ વાત અલગ છે આપણે મિત્ર રૂબરૂ બેહી આનું હું સોલ્યુશન આવે સમજ્યો પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં સોશિયલ મીડિયામાં માં નકરો ઓબાળો થાય હું કામ ઓબાળો થાય તમે એક વિડીયો બનાવી દયો બરાબર અમારા સમાજની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવવી પણ અમારે નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર બોલો લ્યો અત્યારે તમે ક્યાં છો અમે જયપુર રાજસ્થાન છું જયપુર રાજસ્થાન હ કઈ જગ્યાએ જયપુર રાજસ્થાન કોટા છું હાલો કાલ તો તમારે ઓલા કોર્ટ ની તારીખ છે એમાં તમે નથી આવાના ક્યાં કે છે ને સાવરકુંડલા બાજુ અમારે ક્યાં છે તારીખ સાવરકુંડલા લઈને વાત હતી તમારી તમે ભલા મેળે ઓલું જગન્નાથ નું એડ્રેસ દેતા ઓડિશા નું ત્યાં ટકો કર્યો કોઈ નતું હા કઈક લોકેશન હાસું આપો હું એકલો જ આવી આપડે એવું કઈ છે નઈ તમતમ એવા ટોળા આપણે લઈને આવવા ઈ તમારા માં જે ફોન કરે ઈને લઈને આવવા પણ આપડે બેય વાત કરી લઈએ હમજ્યા તો તો પછી તમે ધમકી શું કામ દેવરાવો છો બધા ય આ તો દેવરાવતો નથી હા તમારા માણસો બધા નામ ના દઈ દે ને તમારું બરાબર પણ મારી વાત કરે છે ને તમારા માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો દોઢ સો ચાહક છે પાંચ સેવક છે અને હજારો આપણા મિત્રો છે હમ બરોબર આપડે કોઈ ને ફોન કરી ને એજ કે તમે ધમકી મારો આમ ને હમ આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને ના દુઃખ થાય હાશો નહિ બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલ છો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કઈ છે નહીં આ તો મેં તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો કોણ ઓલો ટાઈમ હોય ત્યારે તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય તો તો તમારું કામ હોય નઈ તમે એ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું એ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો એ બધું અમને ખબર છે હવે ગોઠવાઈ જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે અમારી હુમલો થવાનો હવે હશે વાંધો નહીં જણાવી દીધું ને એટલે અમને ખબર પડી ગઈ સારું થયું એટલે આપડે ફેસબુક માં લાઈવ તમારે ચાલુ રાખવાનું ચાલુ તમે માફી માંગી લ્યો તો આગળ જ બંધ કરી દઉં બધું કાઢી નાખું વિડીયા બીડીયા કાઢી નાખું હું માફી માંગેલો વિડીયો મૂકી દઉં બરાબર હું આપડે મારી વાત સાંભળો ભાઈ જે કઈ હોય તે તમે તમારું ચાલુ રાખો હા તો તમે જે એવું કયો છો કે કાલ ગમે ઘટના બને તો એનો જવાબદાર સતુ ભાઈ રેસે હ એ તો પાક્કું છે ને એ તો હવે પાક્કું થઇ ગયું કે હું સાવરકુંડલા કોર્ટ માં આવીશ ત્યાં મારી ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે એ સારું થયું તમે મને અત્યારે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક સતુભુવા હા હા સતુભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કે કોક ના એમ તો જયપુર છે એમ તો ગુજરાતમાં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે એનું એવું છે જ નઈ બધી રહે ઉપર રહી ના હું ના बाजू ગઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દીને મારું એક જ લોકેશન છે અજે મંદિરયું ને કાઈ વાંધો ની દાદા હવે આપણે દીપમાં નથી જવું બરાબર પણ જે આ તમે મને કોર્ટની માહિતી આપી ને એ દીપો કામ સારું કર્યું બહુ જોરદાર કામ કર્યું હા બરાબર તમને ઓલ હા બોલો બોલો બોલે શું હવે આપણે રૂબરૂ મળશું કાલે બම්દી કાલે હું નહીં આવી કે વાત તો ચાલવાની મજા નહીં આવતી અત્યારે આમાં તો. કાંઈ વાંધો નહીં ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને. હે? ગોહિલને ને કોકને માર્યો ને હવારમાં ગોહિલને ને અડી ગયો ને છેક સુધી ભલામણ. ઠીક એટલે માતાજી આ બધું કરે? માતાજી નો કરે આ સતુ ભુવા કરે. આ સતુ ભુવાનું આ કામ છે ને? આ સતુ ભુવા કરે માતાજી શનિ રવિ ને દીકરા જ છે. હા અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને? ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગેર આપડે છે અને એ તમને ખ્યાલ જ છે નહીં મને કાઈ ખ્યાલ નથી ભાઈ મારે હું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચીત કામ થઈ ગયું કાઈ વાંધો નહીં બરાબર કાઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં યાદ રાખજો ફેસ ટુ ફેસ બી તો ચૂડા સમાન ગમે તે જ મળશે તો મળશે તો કઈ વાંધો નહીં તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા ને એકલો જ મળવાનો ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડીયોમાં જોઈએ છે માં જોયું છે